સાહેબ, જે રીતે ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, આપના દ્વારા એક લેટર પણ લખવામાં આવ્યો છે ફી નિયમન કમિટીને, આખી હકીકત શું છે સર?
ખાસ કરીને અમે શિક્ષણ મંત્રીશ્રીને ત્રણ બાબતની રજૂઆત કરી છે. રાજકોટની FRCની જે નિમણૂક થઈ છે એ નવું માળખું છે અને એમના જે કેલ્ક્યુલેશન છે એ પ્રમાણે દરેક શાળાઓની ફી ઘટે એવું એણે કેલ્ક્યુલેશન મૂક્યું છે. હવે 2024, 25, 26 ને 27ની ફી મંજૂર કરવા માટે 400 ફાઇલ અત્યારે પેન્ડિંગ છે. હવે એમાં એ 2022-23નું એકાઉન્ટ જોવે છે. હવે એ એકાઉન્ટ જોવે એટલે નેચરલ છે કે ફી ઘટવાની જ છે. એટલે આમ જોઈને તો એમનો જે માપદંડ છે એ પ્રોપર નથી. અમે એ જાણવા પણ પ્રયત્ન કર્યો કે તમારું જે કંઈ માળખું છે એ અમને જણાવો, પણ હજી સુધી એમણે કોઈ એનો પ્રત્યુત્તર આપ્યો નથી. અમારી રજૂઆત એ છે કે નિયમન કરો, નિયંત્રિત ના કરો. કારણ કે 70થી 80 જે એમને ઓર્ડર કર્યા છે એમાંથી મોસ્ટ ઓફ 20-25ની ફરિયાદ છે કે અમારી ફી ઘટી છે. એટલે આગળના જે ઓર્ડર છે એ ખરેખર જોયું તો ઇલીગલ ગણાય, બરાબર? અને બાકીનાને ફ્રી જ કરી. મોસ્ટ ઓફ ફી છે એ જે 22-23માં હતી એ જ ફી એને કન્ટિન્યુ 24-25 ને 26-27માં આપી. હવે એ શાળાઓ કેવી રીતે ચલાવી શકાય? દર વર્ષે શિક્ષકોનો 10% પગાર વધારો આપીએ છીએ. હવે સરકારની ત્રણ યોજના છે, જ્ઞાન શક્તિ, રક્ષા શક્તિ અને ત્રીજી છે જ્ઞાન સાધના. હવે સરકારે એમાં વગર ઓડિટ જોઈએ 7%નો વધારો આપ્યો છે મોંઘવારીના અનુલક્ષીને. તો રાજકોટની FRC છે એ હવે આ ધ્યાન લેતી નથી અને એકાઉન્ટ હવે કઈ રીતે જોવે છે એ ખબર નથી, તો બધાની ફી ઘટે જ છે એમ. એટલે અમે રજૂઆત કરી, ભાઈ તમે નિયંત્રણ ના કરો, ફી નિયમન કરો. બાકીની ત્રણ FRC ગુજરાતમાં કાર્યરત છે, અમદાવાદ, વડોદરા અને સુરત. હવે ત્રણે ત્રણ FRCમાં 7થી 15% સુધીનો વધારો આપ્યો છે. એ અમે બધા ડોક્યુમેન્ટ મંગાવ્યા, એની ફાઇલ બનાવી અને શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરવાના છે. એટલે આમ જોઈને તો આખા સૌરાષ્ટ્ર ઝોન એટલે rajkot ઝોન, એમાં ટોટલ 5200 દરખાસ્ત આવે છે. હવે એમાં 700 ફાઇલ જ એવી છે કે જે ફી વધારો માંગે છે, બરાબર? અને એ વ્યાજબી માંગે છે. બે ચાર શાળાઓ એવી હોય કે એમને વધારો જોતો હોય. અને 7થી 10% ફી વધારો શિક્ષકના પગાર માટે અને ખર્ચ માટે અમે માંગતા હોઈએ છીએ. હવે એમાં એ નિયંત્રિત કરે તો હવે આવતા વર્ષથી જો કદાચ શિક્ષકોને પગાર વધારો નહીં મળે તો શિક્ષકો રોડ ઉપર આવી જશે અને શિક્ષણમાં અરાજકતા ફેલાશે. અમે તો વાલીઓનું વિચારીએ છીએ, શિક્ષણનું એની પહેલાં વિચારીએ છીએ કે ભાઈ કોઈ અરાજકતા ન થાય, પ્રોપર રીતે ચાલે. હવે તમે આખું સેલ્ફ finance જે ગુજરાતની અંદર શિક્ષણનું કામ કરી રહ્યું છે, તમે જુઓ તો સેલ્ફ finance સ્કૂલો જ આ રિઝલ્ટ લાવી રહી છે, કારણ કે સરકારી ને ગ્રાન્ટેબલ શાળાઓનું અસ્તિત્વ હવે જોખમમાં છે અને તો શિક્ષણ કોણ આપશે? એટલે અમે ગુજરાતનું ભલું ઈચ્છીએ છીએ શિક્ષણમાં કે ભાઈ, જે કાંઈ થાય વ્યવહારિક ને પ્રોપર રીતે થાય અને ખોટી રીતે ફી વધારતા હોય એની અમે કોઈ તરફેણ કરતા નથી. એટલે અમારી આ માંગ છે.
સર, કેટલી ફી હતી અને કેટલી ઘટાડી છે?
હવે એમાં છે ને બધાની અલગ અલગ ઘટાડી છે. જેની ફી જે લેવલે હતી, હવે એ જે ઓર્ડર થયેલો હોય, હવે એનાથી ઓછી ફી કરે જે તે પછીના વર્ષમાં, તો શાળાની મેનેજમેન્ટ કેવી રીતે કરે?
સર, અંદાજિત કોઈ આંકડો મળી શકે?
અંદાજિત લગભગ મારા ખ્યાલ મુજબ 15થી 20 હજાર કે 25,000 એવી ફી ઘટી છે.
સર, કોઈ સ્કૂલોના નામ મળી શકે કે જે?
હવે એ છે ને ડિક્લેર આ લોકો નથી કરતા, અથવા તો જેમની ફરિયાદ આવે એ પણ ડિક્લેર નથી કરતા, કારણ કે સામાજિક રીતે કે કંઈક પ્રશ્નો થતા હશે. પણ એ રીતે આ ફરિયાદો મારી પાસે મહામંડળના પ્રમુખ તરીકે આવી ફરિયાદો આવી એટલે મેં આ વાત શિક્ષણ મંત્રીશ્રીને કરી છે.
સાહેબ, જે રીતે આ કયા નોર્મ્સના આધારે ઘટાડી છે આ લોકોએ ફી? નિયમ શું કે 2022-23ના ખર્ચા અને એ બધું ગણ્યું છે?
હવે હા, 2022-23ના ખર્ચા ગણે એટલે 23-24 સ્કીપ થાય.
હા,
ખરેખર 23-24 જોવું જોઈએ, બરાબર?
હમ હમ
આ ગેરસમજણ ત્યાં જ છે. અમે આ વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો. અમારા બે FRC સભ્યો જતીનભાઈ ભરાડ જે રિવિઝન કમિટીમાં હતા, અજયભાઈ પટેલ છે એ rajkot ઝોન કમિટીમાં હતા, એમણે જજ સાહેબને મળીને આ વાત બધી કરી કે ભાઈ, તમે જો કેલ્ક્યુલેશન છે એ આ રીતે કરો તો કોઈને ગેરસમજ ના થાય. આજે વાલીઓમાં ગેરસમજ થાય, શિક્ષકોમાં થાય, સંચાલકોમાં થાય અને વાતાવરણ બગડે. એટલે અમારી યોગ્ય રજૂઆતનો હજુ પણ પ્રત્યુત્તર અમને મળ્યો નથી. અને બીજી બે અમારી રજૂઆત શિક્ષણ મંત્રીશ્રીને હતી. આરટીઈનું પેમેન્ટ દર વખતે લેટ આવે. રાજ્યમાં સંકલનને કારણે અમુક જગ્યાએ સમય આવે છે, અમુક જિલ્લાઓમાં બહુ લેટ આવે છે, અમુક સમયે બધા સત્ર પૂરા થઈ જાય પછી આપવામાં આવે છે. એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે, અમારે કેજીનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. હવે જે 1થી 12 સુધી શાળાઓ ચાલતી હોય, હવે એમાં કેજીના ક્લાસ વર્ષોથી ચાલે જ છે. તો અમે એવી રજૂઆત કરી છે કે ભાઈ, બાલવાટિકાનું રજિસ્ટ્રેશન જેમ થયું, ઓટોમેટિક થઈ ગયું, એમાં કેજીનું રજિસ્ટ્રેશન પણ એ રીતે થઈ જાય કે જેમને નવું જ કેજી લેવું છે અથવા તો ખાલી જ કેજી ચલાવવું છે એમનું રજિસ્ટ્રેશન કરાવે એ બરાબર છે, પણ જેમની પાસે 12 ધોરણ સુધીની સ્કૂલો છે અને અવળા બિલ્ડિંગમાં વ્યવસ્થિત રીતે ચલાવે છે એમને સીધું રજિસ્ટ્રેશન આપી દેવું જોઈએ કે જેથી કરીને અન્ય ડોક્યુમેન્ટમાં પડવું નહીં. બરાબર? પ્રોપર હોય તો જ સ્કૂલ ચાલતી હોય, તો કેજીનું રજિસ્ટ્રેશન અલગથી કરાવવાનો કોઈ મતલબ નથી, વહીવટી પ્રક્રિયા ખૂબ વધે. એટલે આ ત્રણ રજૂઆતો અમારી મેઇન હતી.
Okay sir. સાહેબ.